અલ્યા વાઘુ ચાલુ રીલ જોજો. એટલે આપણે તો લડેલા નહીં કોઈ. ખરેખર સો હાથ દાડેથી વ્રત કરતો હતો અને રોજ પચાસ રૂપિયાનું કેવડો લાઈન ખાતો હતો અને જાગરણ આવી તે જાગરણના દાડે જ નવ વાગે હુઈ ગયો. મારા હંગત ચમ આવું થાય છે?
રાજુ, મારા ઘેર હે ને લગનની વાત ચાલુ હે.
બોલો. હા હા, તે સારું કહેવાય ને તો યાર.
એટલે પણ આવી આવી વાતો બે વર્ષથી ચાલે.
સરસ. હું તો કહું આખી જિંદગી ચાલે તો હારું. તારા છેલ્લા એન્ડિંગ ચાલે તો હારું.
હાય ગાઈઝ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો હવે કોઈનો વધારે સમય બગાડવો નહીં, એટલે હારો વ્લોગ હું એકણ જ પૂરો કરું છું. એટલે આપણા નેન ચકડા વ્લોગ જોવા માટે મારી આઈડી ફોલો કરો.
કે માર મારો તો ખોપડી.
સુખનો સૂરજ ઉગાડવા માટે બે નંબરનો ધંધો કર્યો અને પહેલા તાળે પકડી ગયો અને હારો અહીંયા ગણતો થઈ ગયો.
હું થયું?
આધાર કાર્ડ બનાવવા ગયો તો અને ફોન નંબર માંગતા હતા.
તો તારો નંબર આપી દેવો તો.
નંબર જ ચો છે.
તો સિમ કાર્ડ લઈ લેવું તું.
સિમ કાર્ડ લેવા ગયો તે આધાર કાર્ડ માંગવા માંડી.
ફૂમતે જેવું પાણી પીવો છો ને એવું ને એવું બાટલામાં ભરી દેજો.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો કે બાઈક એકલું હેડે છે, આમ તો રોડ ઉપર હેડે છે, પણ વૈકણે કમ્પ્લીટ કાચા રસ્તામાં હેડી જાય છે, પણ થોડું
એ દબાણો લે.
રાખી હોય છે ડાબડી મુઠા.
ચાકી તને તું એ વધારાના નાટક કરાવે છે. બાઈક તો વળી એકલું હેડતું છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો
કૂતરું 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 હે.
હા કૂતરાને તારે ને એટલે નાખો. તાણી હાલ આટલી મહેનત કરી શું કરવા નાખશો?
ખાઈ ના ના ખાય.
હા ના ના, આપણે બે જણા બરોબર ને શીરો ખાઈને ધાપા ને એટલે કૂતરા નાખો.
હે.
એટલે આ જા કમણે ને કમણે ઉભા બેડા હમણાં મિલે ધોકો હમણે. તાણી
ગરમ કરવાનું.
પાટો મેલું.
હે મફુજી, ભજન પટી ગયું શું? આ તો એકલા.
મફુજી હોય કન તો હજી મંજીરા જ વાજી રહ્યા છે.
આટલે મોયડો વાળે એમ ને.
તમે કહેતા હોય ને તો શીરાની જગ્યાએ હોય ને ધૂળ ખવડાવું હમણાં.
કૂતરી આવી લાગે છે.
મન લાગે ગામમાં કોક મરી ગયું હશે.
ઓવે, ઓવે.
આ ગટુ મારે પાકા ભાઈ બંસી, ગટુ મારે પાકા ભાઈ બંસી, દુઃખ છે ઈયન બહુ, ખાવાના ઠેકાણા નથી તોય વાહણ ગહવાના બહુ.
એ દારૂડિયો છે, આરો એ દારૂડિયો છે, ઘરના ઠેકાણાની એ તો દારૂડિયો છે અમારા ગામનો, દારૂ પીવે બહુ. ભાઈ વાઘુજી, એ વાઘુજી, વાઘુજી.
આ પુમતે
હેલો બાપુજી, એ ગટરમાં તો બીજો દારૂડિયો પડ્યો છે, આ તો વાકણ છે.
जीता था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी वो लड़की।
थी कि है? थी कि है? थी कि है? थी की है? ठीक ही है। हाँ बोलो, ठीक ही है। ठीक ही है, ठीक ही है। हाँ बताओ, ठीक है।
આ ગટુ મારે પાકા ભાઈ બંસી, ગટુ મારે પાકા ભાઈ બંસી, દુઃખ છે ઈયન બહુ, ખાવાના ઠેકાણા નથી તોય વાહણ ગહવાના બહુ.
એ આયો આયો એ દારૂડિયો છે. એ વાઘ, એક વાત જાણો તમે?
ઓવે.
શું જાણી હતી? શું જાણી હતી? કે કે હાય ગાઈસ, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું મેઠો લેબડો. ખરેખર સાચી વાત કરું ની તો આ લેબડાને કોઈ દાડો નહીં પાણી પાયું કે નહીં કોઈ દાડો સાકરી કરી, તો આ રીતનો ફાયદો છે એમ. ઓ બા, એ બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
ये फंस गया।
Ready, three two one go.
વાઘુજી, આજ વળી પાછા ફેર પીને આયા લાગો છો લ્યા.
હા, ના રે, દારૂ નહીં પીતો મેં.
अच्छा, हमको सिखा रिया है।
અલ્યા મેં કઈ રહ્યો છે.
ઈ તો ઉજાગરો મેકાય છે.
હે પ્રભુ,
હમણે ઉજાગરા બહુ કર્યા ને એટલે ઉજાગરો મેકાય, દારૂ નહીં મેકાતો.
ભાઈ, જબરજસ્ત ઓફર આવી છે. પાંચ વાર જુઠ્ઠું બોલો ને પાંચ હજાર લઈ જાઓ ઇનામ. પાંચ વાર જુઠ્ઠું બોલો ને પાંચ હજાર લઈ જાઓ ઇનામ. ખતરનાક ઓફર આજના દાડા માટે છે.
આ કયો નમૂનો આવ્યો ગામમાં?
હું બેહોશ થઈ જાય તો કોઈ ખબર નહીં.
પાંચ વખત જુઠ્ઠું બોલવાના પાંચ હજાર રૂપિયા લઈ આવવા દે. પાંચ હજાર રૂપિયા ભાઈ, આપડે આર્યું કરવું હોય, પાંચ વખત જુઠ્ઠું બોલીશું.
હા, જુઠ્ઠું બોલવું હોય તો વાંધો નહીં, પણ પાંચસો રૂપિયા ફી થશે આપડે.
ના આપી દઉં ને, લ્યો.
હા, પાંચસો રૂપિયા ફી થાય ભાઈ.
હા, જુઠ્ઠમાં તો એક નંબર હી આપ.
હા, અમેરિકાના પ્રધાનમંત્રી કોણ?
હા પપ્પા,
ચાંદ ઉપર કોણ જીતું?
હું જ ગયો તો કાલ આઠ વાગે જ આવ્યો.
ના હોય. તો સલમાન ખાન ના કેટલા બૈરો?
બે બૈરો ને આઠ છોકરો. હમ.
બરોબર. ચલો, ચાર પ્રશ્ન પૂરા થયા, છેલ્લો પ્રશ્ન બાકી રહ્યો.
ચારસો થી ત્રણ જ થયા, હજુ બે બાકી હ.
સાચું બોલી ગયા. ચલો નીકળો, પાંચસો રૂપિયા જ્યાં. નીકળો, ફટાફટ નીકળો.
હા ગુલાટી, વાઘુબા બોલું.
હા, બોલ.
આપણે પંદર સોળ કિલોમીટર ટ્રેક્ટર લઈને જવાનું છે અને રેત ભર લાવવાની છે લપ્પી.
શેતરની માટી.
ખેતરની કેટલું ભાડું કે?
હા, પંદરસો રૂપિયા.
એ ગુલાટી, મારા ઘરનો જ માણસ છે યાર.
એટલે મારા ઘરનું જ છે બધું. ટ્રેક્ટરે મારું છે ને ટોલું મારું છે. પંદરસો રૂપિયા થાય.
હજાર રૂપિયા મેળ આવશે તારે?
નાયક નહીં, ખલનાયક हूँ मैं, जुल्मी बड़ा दुख नायक हूँ मैं। सबको पता था मैं कमजोर हूँ, इसलिए आज कुछ और हूँ। તારા જ ગામમાં આવ્યો છું, તને જ ટણી કરવા આવ્યો છું અને તને જ ભમાવા આવ્યો છું. બોલ હેડ, શું કરે હવે?
અલ્યા, તારી આ કાર્ટૂન ચોથી આવ્યું અચાનક અત્યારે?
બોલ હેડ. અલ્યા, એ દાડે ટણી કરતો તો એ દાડે મારે મૌન વ્રત હતું ને તે મારું મૌન વ્રત તોડાયું તું. હે, શું હતું? તું પાવર શાનો કરતો હતો એમ કહેજે મને, પાવર શાનો કરતો હતો લે?
પેલી
હે, પાવર શાનો કરતો હતો તું?
અલ્યા
પાવર શાનો કરતો હતો તું?
અલ્યા ભા,
એ છોકરાને બોલાવી, એ છોકરાને બોલાવી, માઈક આંગલી બે બે. હે, એકલો આય લડવા હે, એકલો આય, એકલો આય.
ખરેખર હવે આ મજબૂરી છે અને પત્ર છોડી મેલું તો ફૂટી જાય એમ છે. ખરેખર પત્ર ના હોત ને તો આને ફોડી નાખોત હું.
એ એ બધી વાતો જવા દે, માઈક આંગલી આયરો હે, આયરો હે.
એટલે ડોહાબા, મારું ઘર છે અને મારે તમને મારવા પડે ને એમાં મજા ના આવે અને જતા રહો.
મારવા પડી એમ?
ઓય, જતા રહો.
એટલે તારા જ વગણે આવીને હું તને મારી દઉં ને તો માઈક આંગલી તું સાબિત થાય. મોની.
बहुत दोगला बात है।
अरे भाई, बड़ा मोटा सांप है।